Hello guys, good morning, welcome to my new vlog. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. અને તમે વિચારી રહ્યા હશો કે આ લોકો ગાડીમાં બેસીને ક્યાં જઈ રહ્યા છે અને ફૂલ ફેમિલી સાથે તમે જોઈ શકો છો, અમારા સાહેબ ગાડી ગાડી ડ્રાઈવ કરી રહ્યા છે. આ અમારા માસા છે, પાછળ મમ્મી, માસી, અર્પિત, વિદિશા. નવી ગાડી લઈને અમે જઈ રહ્યા છીએ માતાજીના દર્શન કરવા. માતાજીની કૃપાથી અમારી નવી ગાડી આવી ગઈ છે. તો મેં માનતા રાખી હતી કે માતાજી, મારી નવી ગાડી આવશે તો હું તારા ત્યાં દર્શન કરવા આવીશ. તો ટાઈમ મળ્યો નહીં, પંદર દિવસ થઈ ગયા, પણ માતાજીનો આજે હુકમ થયો તો અમે અત્યારે નીકળી પડ્યા છે મોગલધામ કબરાઉ જવા. અને વાગી ગયા છે દોઢ. અહીંયાથી છ થી સાડા છ કલાકનો રસ્તો છે. જોઈએ કેટલા વાગે પહોંચે છે. ઈચ્છા છે માતાજીના આરતીની દર્શન કરવાના, તો જઈને બતાવીએ તમને રસ્તામાં અમે શું શું વાતો કરીએ છીએ, કેવી રીતે એન્જોય કરતાં કરતાં જઈએ છીએ, તે બધું તમને મારા વ્લોગમાં જોવા મળશે. તો બન્યા રહેજો ગાઈસ. ગાઈસ જુઓ, અમે તો ખાવાનું લીધું હતું, ખાઈને આવ્યા હતા અને હવે સાહેબ પણ ગેસ પુરાવા માંડ્યા છે ગાડીમાં. એ ઓલી સાનિયો હતો ને, સાનિયાને શું કરવા બેહાડી રાખ્યો છે કે?
સંજય અવતાર.
અને અમે બધા અહીંયા ઊભા છે. અમે લઈ લીધા છે પડીકા ખાવા માટે, બિસ્કિટ, વેફર. પેટ્રોલ પંપે ઊભા છે. અહીંયા આવી ગયા છીએ વિરમગામ. વિરમગામ, વિરમગામ શું છે? બોલ, વિરમગામ શું છે?
પેટ્રોલ પંપ છે વિરમ.
બાકી પેટ્રોલ પંપ છે, અમારા વિવાહનું ઘર છે એમ કહેવાય.
હા, હું એમ તો પૂછું.
પેટ્રોલ પંપ છે વિરમગામ.
ના, હું મોકલે તમારા સા અર્પિત, તાર સાસરી છે ને વિરમગામ? બોલાય વેવાઈ ને.
વેવાઈનું ઘર છે વિરમગામ. મસ્ત છે, નાનું નાનું.
બીજી કા આપણે સ્વેટર પહેરીએ છે ને એ એનો હોય.
નથી સેટ.
સ્વેટર શેના થાય સાનું? સાનું, સ્વેટર શેના થાય?
અરે સાનુડી.
સ્વેટર શેનું બને ખબર છે? આ જે શીપ છે ને, બાબા બ્લેક શીપ, એની જે ઉપર જે એને બાલ હોય છે ને, એની ઉપર બાલ હોય ને, બધા છે ને આમાં મામા મામા તારા બાલ ઉતારે ને એમ એમ એના બાલ ઉતારી દે, પછી એની અંદર ડિઝાઇન કરે જે દુકાનવાળા હોય ને.
જો બીજો ખેતરમાં.
ઊંઘ આવવા માંડી?
એટલી બધા ખેતર છે. જો પેલો જોજો.
આગળ ગેટા જ છે રોડ ઉપર, ત્યાં રોડ ઉપર આવી હતી
કડી, મૂળી અને રાજકોટ અલગ
પાછળ કોઈ છે નહીં ને.
ગેટો છે વચ્ચે.
ગેટો છે.
જો ગાઈઝ, આ છે ઘેટા, ગામડાના ઘેટા. એ બિચારીને મારી બિચારીને સહેજ વોકી આવી જાય તો એને દીધી બિચારીને.
આ બિચારીને બકરીને મારી
દે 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 દે.
તેને મરાય.
જો.
નાના છોકરા માટે બકરીનું દૂધ બહુ ઉત્તમ હો ગંજા.
હમ હા,
બક
આ ઘેટા દૂધ આલે જંજ્યા?
ખબર નહીં બાપા, અમને ખબર.
હાલત ને
ના આલે ઘેટા દૂધ.
ઘેટી હાલ જ ના દૂધ, ઘેટી દૂધ હાલ જ
આલે
ઘેટું દૂધ હાલ.
હાલ જ ને ઘેટી દૂધ
ગેટું ના હાલે, ઘેટી હાલે.
પણ ઘેટાનો અસર
ઘેટી હાલે.
તનો અસર નહીં દેખાતો.
બકરીયા જોયા છે? બકરીયા તો કાચા પાડે છે.
બકરીના તો જોયો.
બકરીનું છોકરા માટે દૂધ પીવડાવો ને અતિ ઉત્તમ.
જો આ ઊંટ આવ્યું, ઊંટ ઊંટ.
ઊંટ આવ્યું.
જો કેમલ આવ્યું, શાનું કેમલ?
કચ્છ કચ્છ બાજુ હેડ્યા બધા
જે કચ્છ બાજુ અરે જો
આ ચાલ પડ્યો.
જો એની અંદર બકરો ભર્યો છે.
એની અંદર ભરે છે જો.
જો ને
આ ખેતરમાં પડ્યો હશે.
કેટલો ઘેટો છે પણ અહીંયા તો.
જો બકરો સી, આ તો ગીટારો બહુ છે, તો ગીટારો.
અલી આપણો પેલા હતા ને નાદી બેવા હો, ખેતરમાં બે હતા આવો.
બે જણ
હમ
આખું લઈને આવી ગયો ઘર બાપરા.
બેન અઠવાડિયે દસ દાડે કપડો ધોઈ હોય ને
આ જો કેટલું દૂધ ભરવાનું છે અચરોમાં. આ બકરીનું, આ બકરીનું જો.
જો દેખાય છે તને. હા, અરે લાલ બકરી ને.
હા, લાલ બકરી.
જંજા, આ લોકોને ચા પીવે ને તો રસ્તામાં ચા પી લો.
હા
હા, ડેકડી હોય એમની જોડે અને ચાની ને ખાંડની પડીકીઓ હોય, દોઈને બનાવીને પી લો.
હા હા હા. જો ગાઈસ, આવા છે અહીંયા ઘેટા ને બકરા.
જો પાણી
જો પાણીનો કેરબો કેવો ભરાયો છે.
જો અમે મોગલમાં જઈએ છીએ અને ઘેટા બહુ વચ્ચે છે.
હા, જેને જોવા હોય જોઈ લેજો,
તો જોઈ લેજો અમારે છે
અને આ વિડીયો મોકલજો.
વિડીયો કોલ મૂકી, વિડીયો કોલ મૂકી.
અને શેર કરજો.
લાઈક કરજો,
લાઈક કરજો. આ ઘેટો બહુ છે.
સબસ્ક્રાઇબ કરજો.
અમે મોગલમાં જઈએ છીએ એટલે દર્શન કરવા.
હા,
વચ્ચે બહુ ઘેટો બહુ મળે છે આમ.
એક એક ઝુંડ કરી પાછળ, એક આગળનું ઝુંડ આવે છે પાછળ.
બીજું આવ્યું.
એ આવ્યું આગળ, જો આવે જાય છે.
ઓહો ગાઈસ, ઝુંડે ઝુંડ છે અહીંયા તો.
રોડ વચ્ચે જેડે છે મારો તો.
હો જો ને, અડધો રસ્તો તો એને જ રોકી લીધો છે. જો આયા ફરીથી. પણ આટલો બધો ચો લઈને રાખતા હશે આ લોકો?
આ તો હેડે જ જાય જંજા, આ તો હેડે જ જતા હોય
હા,
ઊંધું ગાલીને હેઠ જ જોય.
ચરાવવાનો.
ના બા તો ખેતરમાં એ તો ખાતર થાય પિંગી.
અઢી કિલોમીટર, અઢી કલાક એટલે અહીંયા ફટાફટ આપણે પતાવી હો, પંદર વીસ મિનિટ વધારે નહીં.
એકસો વીસ કિલોમીટર બાકી રહી ગયું છે ગાઈસ.
ટાઈમે પકી જવાય.
ફટાફટ હવે ગાઈસ અમને ભૂખ લાગ ફટાફટ ભૂખ લાગી ગઈ છે તો અમે આવી ગયા છીએ ન્યૂ પરિશ્રમ.
આવી બેટા બાજુથી આ બાજુ આવું છે.
ચાલી અમે આવી ગયા છીએ હોટલમાં.
ન્યૂ પરિશ્રમ ઉતન ખાવા માટે.
અમે ખાવા આવ્યા છીએ દહીં અને થેપલા. ચલો આ સાનુડી, ચલો ધીમે રહીને ચલો.
ફર્સ્ટ
આપણે દહીં થેપલા ખાઈએ.
તું ભરા જાય મારો પોણા પૂરા ભરાય છે.
ફર્સ્ટ ક્લાસ દહીં અને થેપલા ખાઈ લઈએ ગાઈસ. થોડું ચાય બાય પી લઈએ. અમારા સાહેબને ઊંઘ આવતી હતી થોડી, તો થોડા ફ્રેશ થઈ જઈએ. તો ચલો તમને બતાવીએ. અહીંયા તમે મોગલધામ જતા હોવ તો હળવદ હળવદની જોડે જ પેટ્રોલ પંપ છે. પેટ્રોલ પંપ પાસે છે હોટલ ન્યૂ પરિશ્રમ.
હોટલ ન્યૂ પરિશ્રમ સ્પેશિયલ દહીં અને થેપલા, ગીર ગાયનું દૂધ, દહીં, છાશ તથા ઘી મળશે. રાજસ્થાની દાલ બાટી પણ મળશે. બધું જ મળે છે અહીંયા ફર્સ્ટ ક્લાસ.
દર્શન કરી પછી
અને બધા આવી ગયા છે.
અત્યારે હાલમાં વ્યવસ્થિત પેલા અહીં નાસ્તો કરું.
ક્યાં ગયા તારી માં?
આ આગળ ગઈ. ફર્સ્ટ ક્લાસ થેપલા, થેપલા અને ચા. ખેતલા આપવાની ચા જેવી ચા છે, ચટણી છે, મરચાં છે, સૂકી ભાજી હતું. ફર્સ્ટ ક્લાસ હતું, મજા આવી ગઈ ખાવાની.
હલો,
તમે પણ હળવદથી આગળ જાઓ તો અહીંયા ન્યૂ પરિશ્રમ હોટલ છે, ત્યાં આવીને થેપલા અને ચટણીની મજા લેજો.
નમસ્કાર. હમ
ચટણીનો ટેસ્ટ સુપર.
પચાસ.
લે જાએંગે, લે જાએંગે, લે જાએંગે, દુલ્હનિયા લે જાએંગે.
ગ આયો કોકી બેન,
ગાઈઝ, અંતાક્ષરી રમી રહ્યા છીએ અમે.
લ લ
ગ આયો, લે જાએંગે.
થેપલા બેપલા ખાઈ ફૂલ પેક.
ગ આયો, ગ ગણપતિ નો
લ આવ્યો. હા,
રૂવલણું ગાજે શ્યામ આવીને મારી મટકી ફોડે, અરે શ્યામ આવીને મારી મટકી ફોડે.
મટકી પૂરે ડ પર જનતા તમારા.
ડચ આવે છે અમારે.
તમારો
હા,
હા, ડ આવ્યો.
દમ મારો દમ
દમ મિટ જાય હમ
ગય ગમ બોલો શુભ શ્યામ.
શુભ શ્યામ. હરે
હરે
હરે કૃષ્ણ
કૃષ્ણ હરે રામ,
કૃષ્ણ.
હરે રામ હરે કૃષ્ણ હરે રામ.
હરે કૃષ્ણ હરે રામ, હરે કૃષ્ણ હરે રામ. મ મ માસા ઉપર મ
માં આવ્યો.
શું આવ્યું?
મ મ
હા, બોલ, ગા ગા ગા, ચાલુ કર.
તેરા કનૈયા પનઘટ પે મેરી પકડે હે ભૈયા, તંગ મુઝે કરતા હૈ સંગ મેરે લડતા હૈ, રામ જી કી કૃપા સે मैं બચી, રામ જી કી કૃપા સે.
પકડે હે ભૈયા તંગ મુઝે કરતા હે હે રામ જી કી કૃપા સે મેં બચી, રામ જી કી કૃપા સે.
સ આયો અર્પિત ઉપર.
સ સ ઘુગી બેન સ
ઝૂમ કર.
આય શ્રી મણિધર માં મોગલ વડવાળી બે કિલોમીટર છે હવે અહીંયાથી.
બે
કબરાઉ આવી ગયા અમે ફાઇનલી ગાઈઝ, અને વાગી ગયા છે સાત. કેટલા કલાક થયા?
દોઢ વાગે નીકળ્યા હતા એમાં
દોઢ વાગે નીકળ્યા હતા અમે, દોઢ વાગે, દોઢના સાત ના હમ પાંચ, સાડા પાંચ, છ કલાક થઈ જાય.
સાડા પાંચ કલાક, અઢી, ત્રણ, સાડા ચાર, સાડા પાંચ, સાત, છ ને સાત એટલે સાડા પાંચ કલાક.
છ કલાક, હા, છ કલાક સમજો ને,
સમજો છો કહું,
સમજવું જ પડે ને. તો
સમજ્યા નથી અમે.
તો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છે. આંખોમાં ઊંઘ આવે છે અને માની આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો હવે ફટાફટ માના દર્શન કરી લઈએ.
અને ઓછી છે.
હમ આજે શનિવાર છે ને, કાલે રવિવારની પબ્લિક વધારે.
હા, ચકદોડો મગદોડો ઊભી છે,
તો આવી ગયું મા મોગલ ધામ કબરાઉ.
બધા બંધ કરે છે. જોયું એમની દુકાનો.
કે પચીસ છે આપણો.
આપણે હોમેજ મેળ દે ને હાર્દિકાની બાજુમાં જ.
ગાલવાની વચ્ચે, ગાલવાની વચ્ચે.
હા,
અરે આ બાજુ જવાનું છે ને, આ નથી
આ રહ્યું ને મંદિર તરફ આમ છે.
કઈ બાજુ છે?
મંદિર જવાનો રસ્તો, આ બાજુ બતાવો છો.
અરે આ રહ્યું ને પાછળ ધજા રહી ને એની ઓલી પાછળ જ છે ને.
તો અહીંયા મૂકવાનું છે કે આગળ જવાનું છે?
હા, જો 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 પીપા.
આગળથી જઈએ છીએ આપણે, ખબર ત્યાં
ઓહો,
પૂછી લો ને, પણ ખોલી નો કરો અહીંયા.
મંદિર તરફ જવાનો રસ્તો આ પેલો મંદિર તરફ જવાનો રસ્તો.
કોઈ પૂછી લો.
અહીં પાર્કિંગની જગ્યા ને.
એ રહી પાર્કિંગ.
હા,
તમે તો ત્રીજી વાર આવ્યા તો કેમ ભૂલો છો યાર?
અમે આ રસ્તે પહેલી વાર આયા.
અરે પણ આ રસ્તેથી પહેલી વાર આયા.
તો બીજો સરસ તો
ઓલો વચ્ચે જે હતો ને.
બીજો રસ્તો છે ને એમાં શું છે, આવો આવો રસ્તો છે, કાચો રસ્તો, કાચ.
હા
સવારના જવાય ના કરતા નહીં.
આખો દાડો રસ્તામાં જઈને ના આયા એનું. આખો દાડો રસ્તામાં જઈને આયા એનું.
ચાલ ફોન દિયો હાથ પગ ધોવાય તો.
જય મા મોગલ,
આ જીજે અઢાર વાળો મને લાગે અહીંયા જ આવ્યો. હમ
કઈ જીજે ડરવાળો?
તમારો ઓલો
હા, પેલો આપણો હતો એ
ના જીજે જીરો થ્રી છે આ તો.
ગાડી વાળા તો શી ગયા.
જય મા મોગલ.
જય મુગલમાં,
બોલો માતા કી જય.
માલ જય.
જય.
જય મોગલ માત કી જય, જય
માત
આવી ગયા ફાઇનલી.
મારી મોગલ.
તો મોગલધામ અમે આવી ગયા. અહીંયા બાપુશ્રી બેસે છે. આજે ભીડ ઓછી છે. ગાઈઝ, આરતી પતી ગઈ પછી અન્ન ક્ષેત્રમાં લાઈન લાગી છે. પ્રસાદ લીધા પછી દરેક ભક્તોએ માની પ્રસાદ લઈને જવું, તો બધા લાઈનમાં લાગી ગયા છે. આજે છે શનિવાર, તો પણ આટલી બધી ભીડ છે, તમે જોઈ શકો છો. નો દિવસ છે. અમે કાલે શનિવારે મોગલધામના દર્શન કર્યા હતા અને રાતે અમે અહીંયા સર્કિટ હાઉસમાં રોકાઈ ભચાઉમાં. અને સાનવી અહીંયા તૈયાર થઈ ગઈ. Good morning Sanvi. વિદિશાબેન good morning. ગાડી બી ચકચકાટ કરી દીધી. Kokilaben good morning. Good morning સાહેબ, જય.
Good morning.
તો અહીંયા રોકાઈ ગયા હતા અમે રાત્રે અને અત્યારે નાસ્તો કરીને હવે અમે નીકળીએ છીએ પાછા કબરાઉ જવા. રવિવારના દર્શન કરવા, બાપુના દર્શન કરી લઈએ પછી અમદાવાદ રિટર્ન.
અને તબિયત બહુ ખરાબ થઈ ગઈ હતી કાલે ગાઈસ, ખાંસી અને માથું. તો ચલો મળીએ પછી. તો ગાઈસ, ગરમ ગરમ ફાફડા મંગાવી દીધા હતા અને બધા ખાવા બેસી ગયા છે. વિધિ સાહેબ મંગાવી હતી દાબેલી. છોકરો બોકરો તો કે ખાવું નહીં.
મિત્ર, ચટણી આલજો.
ચલો નાસ્તો કરી લઈએ. તો ગાઈઝ, અહીંયા અમે નાસ્તો કરી લીધો હતો અને નાસ્તો કર્યા પછી મોગલધામના દર્શન કરીને રિટર્નમાં ચામુંડા, શ્રી ચામુંડા કરીને સામખિયાળી હોટલ હતી, ત્યાં અમે જમવા માટે રોકાયા હતા. તો તમે જોઈ શકો છો કેટલી બધી આઇટમ્સ છે. ખમણ, બટેકાવડા, હલવો, બે ત્રણ જાતની સબ્જી, દાળ રાઈસ, સલાડ, પાપડ, પરાઠા, રોટલી, જે પણ ખાવું હોય તે બધું જ અહીંયા અવેલેબલ હતું. અને અમે બધા અહીંયા સાડા બાર એક વાગી ગયો હતો, એટલે બધાનો રિવ્યૂ પ્રમાણે કે અહીંયા સારું છે, તો અમે અહીંયા જમવા બેસી ગયા હતા. ગરમા ગરમ બધું વસ્તુ આપતા હતા. રોટી જોઈએ તો રોટલી, રોટલો, પરાઠા, નાન, જે પણ લેવું હોય તે બધું અવેલેબલ હતું. તો બસ હવે અમે જમી લઈએ, જમીને પછી અમદાવાદ તરફ જવા રવાના થઈ જઈએ. તો વેરાસતી પહોંચી જઈએ, કેમ કે થાકી ગયા હતા, કાલનો ઉજાગરો પણ હતો. અને જોઈ શકો છો આ મગનો શીરો છે, ત્રણ જાતની સબ્જી લીધી હતી મેં, છાશનું ડેગડું ભરેલું છે, આટલા બધા સલાડ છે, જે ખાવું હોય તે બધું અનલિમિટેડ હતું. અને પ્રાઇસ હતી વન એકસો ને સિત્તેર રૂપિયા.